પણ આવે છે મોટે પાયે ઉપાડે છે. ભાઈ, તમારા પણ ફેમિલીમાં મમ્મી કાકી હારે રહેતા હોય તો એને પણ ક્યારેક એમ થાય કે મને ભાણાબીને ચા પીધા વિના ન ચાલે કા? ચા તો જોઈ જ. ભાણાબીન હમણાં ગોટે ચડાવી ચડી જાય ભાઈ ના. ભાણાબીન ભૂલી પડી ગઈ કે તારે ઓલી કઈક પાર્ટી દેવાની છે? હા, જમીન લીધી ખાલી.
કે સાલીદી કે અઘરા હોય કે કાઢવાય કે.
Hello everyone, welcome back to Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે જવાનું છે અમારે પવિત્ર ધરાવા. હા,
100 કિલોમીટર.
હા, 100 કિલોમીટર દૂર જવાનું છે, પોરબંદર જવાનું છે. અને દર્શિકા મજામાં? દર્શિકા પણ આવે છે, મોટે પાયે ઉપાડે છે. નહીં લઈને એને ટૂંકમાં આવવાનું હતું એટલે આવે છે.
કઈ મોટા ભાઈ કઈ નથી આવતી.
અને મમ્મી, કાકી અને ફૂલ ફેમિલી જાય. દિનેશ કાકા, મારા પપ્પા અને બાપા એ બધા ઘરે છે.
વડીલ વડીલ બધા ઘરે છે.
બધું જ કામ થઈ ગયું 9 વાગ્યામાં. આ લોકોને જવાનું હતું ને, આ લોકોને જવાનું હતું ને, તો બધું જ કામ થઈ ગયું.
બે ગાડી જાય, બે ગાડી જાય. એક
રેડી? એટલે હવે જોઈએ હવે સમયમાં 9 વાગે બધું કામ થાય કે નહીં.
9 તો વાગી ગયા.
એવું જઈ જરૂર હોય તો અહીં થઈ જાય, ન જરૂર હોય તો
અને બસ જો આવે એટલે ફટાફટ જાય.
9 ને 1 થઈ ગયા, 9 ને 1.
અને બીજા કોણ કોણ આવે છે એ પણ
પહોંચી ગયા અડધા તો,
દકોના સગાવાલા પણ આવે છે.
પણ એક આવી ગયા છે.
અડધા પહોંચી ગયા.
અને બસ વિપુલના પણ એ બધા આવે. હા, તો ભાઈ માધુપુર હવેલી એ પવિત્ર ધરાવી દીધી અને બેઠકે અને દર્શન પણ કરી લીધા. હવે બાજુમાં મંદિર છે ત્યાં જઈએ. જાય રૂક્ષ્મણી મંદિર બહુ મસ્ત છે, જો ખાલી બહારથી નજારો.
જ્યાં અંદર બહુ મસ્ત.
ભાઈ રૂક્ષ્મણી મંદિર બહુ મસ્ત છે. મંદિર આવે એટલે એકદમ શાંતિ અનુભવાય, શાંતિ. અને બહુ મસ્ત કર્યું માધુપુરમાં હવે તો. કઈ
પાયલ ઓલા તને બધે મૂકીને નતા આવતા
ઓય હા, બહુ મસ્ત મંદિર હે. હવેલી પહોંચી ગયા અને બધા દર્શન કરી લીધા અને પ્રસાદ પણ લઈ લીધો. અને ભાનાબેન, રાણીફઈ એ લોકો આવ્યા છે અને વિપુલ ને તમારે હારે હતા જ. અને આ બધા જો પ્રસાદ લઈને તાજા મજા થઈ ગયા. અરે આવા બધા પ્રસાદ લઈને બેસી ગયા. દર્શિકા ઊભું નથી થવાતું કે કેમ છે? બેસી ગઈ હતી. હા, શું કે મમ્મી, હાલો માં જાવ ને ઓલી હવેલી. ભાઈ જય શ્રી કૃષ્ણ. રાણીભાઈ ફૂગી ગયા ને? ભાનાબેન તો હોય જ. હા હા, આવું જ જોઈ ને. સરસ સરસ, બહુ વેલા નીકળી ગયા. હા, 8 વાગ્યામાં. હા, ચાલો આવો ને બામાવાળા. હા, બામાવાળા. રાણીભાઈ તો
આજ ભાવીને વાંધો નથી ને મારે વાંધો નથી.
એને રાણીભાઈ હાહુ બે બાઈક ચાડી ને બે ભેગા.
એ અમારી ગાડીમાં આવ્યા એટલે હવે હવે તો યસ નહીં કીધું ન આવ્યું.
મને કહેવાય ને, હું કહી દીધી ને કાલે જ.
કાંઈ એવું યાદ જ નહોતું, એમ હવાઈ યાદ મને.
એવું હતું. હવે કઈ હવેલી જવાનું છે? શીલુબાવાને. હાલો તો હાલો.
ના નહીં, બીજામાં.
ભાઈ, અમે આવી ગયા પોરબંદરમાં સુદામાં, આપણે ઓલું છે ને ત્યાં શું, અને આ પરિક્રમા કરે. હવે આ લક્ષ્મણ કાકા ગયા તો ખરા, જોઈ નીકળી હકે કે નહીં. પાર થઈ ગયો લક્ષ્મણ કાકા ને. પેલી વાર આવ્યો હોય ને ગમે ગોટે ચડી જાય, પણ આ તો લોકો એક જ વાર ટ્રાય કરી ગયેલ છે, બાકી હા આમ તો ન હોય. વિપુલ તો જો કે પેલી વાર જ છે. એ જો ઠેકી ગયો. ભાઈ, આ મંદિર છે સુદામાનું, અને જ્યારે કાનુડા પાસે ગયા હતા અને ત્યારે શું કહેવાય કે કાનુડા પાસે ત્યાં હતા ને એને અહીંયા આખો મહેલ ઊભો કરી દીધો હતો. તો એ છે આ બહુ જૂનું મંદિર છે. પરિક્રમા કરી લીધી અને જો આપણા ચપ્પલ પહેરી લે જાય છે ભાનાબેન, દર્શિકા અને વંદુ. જોઈએ હવે એ લોકોના ઠેકી જાય ને તો એ હતા ત્યાંથી પાછા આવશે. હવે જોઈએ હવે આ લોકો જાય. ભાનાબેન હમણાં ગોટે ચડાવી ચડી જાય ભાઈ ના. આમ જો હું કહું એમ કર. તો જો એક ઠેકી જાય તો હતા અહીંયા પાછા નીકળશે એ લોકો. હવે જો ધ્યાનથી કરવું પડે, બાકી તો હવે ગઈ આખી ગેંગ આવે. ત્યાં જોઈને આવી જાઓ, ઉપર જોઈને આવી તો પાછા હતા અહીંયા નીકળશો. ઠેકવાના નહીં, લીગલી હાલવાનો. ભાનાબેન ભૂલી પડી ગઈ કે?
નહીં, ભાડી હેઠા ચાલે.
અહીં તો ટ્રાફિક જામ થઈ ગયો, અમારો પરિવાર આખો આવી ગયો પરિક્રમા કર એમ ના.
તમે હાલો હવે અહીંયા.
હા હા, બીજે કઈ ન જાત કઈ ને અહીં તો પરિક્રમા કરી લઈ.
તમે હાલો.
રાણીભાઈ ભૂલા પડી ગયા. હા ભાનાબેન વાહ.
એ હું તો પડતા પડતા બેઠો તો આ સાઈડ પગ મૂકી દીધો હતો.
અને અત્યારે ભાઈ ચાનો ટાઈમ છે. મને ભાનાબેન ચા પીધા વિના ન ચાલે કા, ચા તો જોઈ જ. અને એ બાને છોકરા એ લીધો. જોઈ લે આ બે ના જીયાસ ના મોજ પડી ગઈ. હા બેન હાલ આવું ને બાવાડા, તારા ઓલી કઈ પાર્ટી દેવાની છે.
હા હાલો જઈ કીવાની
હા જમીન લીધી ખાલી
આવા દે બધા પછી દે.
દઈ દઈ ને તું તો વાંધો નહીં, ભૂલતી નહીં. આઈટમ આઈટમ અમે યાદ કરે છે.
મને યાદ જ હોય પાર્ટી દેવાનો, યાદ ન કરાવવું પડે.
રાણીભાઈ હો
એ હોય
હો હો આવા ભેલી હો.
એ કે સાલીદી કે અઘરા હોય કે કાઢવા કે નવરા માણાનું કામ છે. હું કહું તો અઠવાડિયે આટો મારી જાઓ, ઘરનું વાતાવરણ બરોબર છે ને પછી પાછું જાવ રોજ.
ચાલો હવે દર્શન કરીને નીકળીએ. હાલો ભાનાબેન આવજો. હો
આઈ જાઓ, અમે આવી બામણવાળા.
હા તો હાલો, ખોટું બોલે તી. હા
આવે કે હશે?
હાલ ને હવે
છોકરા એકલા છે.
હાલ તો
એ વેફર ખાવી?
એ અમે માંથી લઈ લેવું લઈ લેવું લઈ લેવું, પણ વેફર દઈ ગઈ બિચારી જો. અને ભાઈ છોકરાઓનો હવે આઈસ્ક્રીમ ખાવાનો મેળ આવી ગયો અને રસ્તામાં ઊભી રાખી જો બધા. એ જીયાંશ ચમચી લેતો આય. આ બે ની જો જોઈ લ્યો આ બે.
હાલો ખાવા હાલો.
અમે બધા લીધી કેન્ડી.
ચોકોબાર હે, ચોકોબાર હું ઓલી હે.
આ લોકોએ લીધા કોણ?
આ ચોકોબાર હે, બે બે ખાવાના હજી એક ખા.
વાહ વાહ સરસ.
ઓલા હે.
અને આ મારો હે ને એટલો ઉથમો છે ને કે સંપલ ઉથમા પહેરે જો. એ કે ધૂળ આવી જાય, એ ધૂળ આવી જાય ક્યાંય. હે અને ભાઈ આવી ગયા દરિયા માધુપુરના. કેમ કે રોહીના ને મંતુડા ને બેના હે ને આવ દરિયા આવવાનું એટલું મન હતું ને તે ધરાર અમારે મારે ને વિપુલ પાસે ગાડી ઊભી રાખી. છોકરા નો બે ઘડી મજા આવે. એ ઉથમા આ લખી નાખો અહીંયા. આ લોકોને શ્રીરામ લખવાનું કીધું. આ લખી નાખ્યું જીયાંશ, લખી નાખ્યું ને. મસ્ત ભાઈ વાતાવરણ છે જો.
તો ભાઈ આપણે આવી ગયા છે મિલે, અને જો કે અત્યારે કંઈ કામ છે નહીં તો આપણે ફટાફટ વિડીયો એડિટ કરી લે. અને હા ભાઈ, તમારા પણ ફેમિલીમાં મમ્મી કાકી હારે રહેતા હોય તો એને પણ ક્યારેક એમ થાય કે મારે આ જગ્યાએ જવું, તો ત્યાં લઈ જાજો, એને પણ મજા આવે, તમને પણ મજા આવે. એટલે એવું કરજો ભાઈ, મમ્મી કાકીને ગમતું હોય એટલું. પેલી પપ્પા કાકાનો વાત કહીને આપણે તો હોય, એટલે અમે આજે બધા ગયા હતા એટલે બહુ મજા આવી. તો ચાલો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.